સમાચાર સુરતથી. પીપલોદની કે.ચારકોલ રેસ્ટોરન્ટ સામે ગંભીર આરોપ. મહિલાઓના વોશરૂમમાં ફોન મુકાયાનો આરોપ. મહિલા વોશરૂમમાં ફોન પર ધ્યાન પડતા મહિલાએ હંગામો મચાવ્યો. સુરતમાં પીપલોદની કે.ચારકોલ રેસ્ટોરન્ટ આવેલી છે, ફેમસ રેસ્ટોરન્ટ છે સુરતની. અહીંયા મહિલાઓના વોશરૂમમાં ફોન મુકાયો હોવાનો આરોપ લાગ્યો છે. શહેરના પીપલોદમાં આવેલી કે.ચારકોલ રેસ્ટોરન્ટમાં આવેલા વોશરૂમમાં મોબાઈલ મૂક્યાના આરોપ સાથે મહિલાએ હંગામો મચાવી દીધો. ઘટનાની જાણ થતાં અન્ય લોકો પણ સ્થળ ઉપર દોડી આવ્યા. હવે આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. હકીકત શું છે તે જાણવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કેસ ચારકોલ, જેની રાજ્યના અલગ અલગ મોટા શહેરોમાં બ્રાન્ચ પણ આવેલી છે. કેસ ચારકોલ સુરતની આ રેસ્ટોરન્ટ કે જ્યાં મહિલાઓના વોશરૂમમાં ફોન મુકાયાનો આરોપ લાગ્યો છે અને આરોપ સાથે એક મહિલાએ હંગામો મચાવી દીધો. હકીકત શું છે એ જાણવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પીપલોદમાં આવેલી છે કેસ ચારકોલ રેસ્ટોરન્ટ, ખૂબ પ્રસિદ્ધ રેસ્ટોરન્ટ છે આ. અહીંયા ભીડ પણ ખૂબ રહેતી હોય છે અને આવી ફેમસ રેસ્ટોરન્ટમાં વોશરૂમમાં ફોન મુકાયો હોવાનો આરોપ લાગ્યો છે. કોણે ફોન મૂક્યો, ફોન કોનો છે તેને લઈને હજી કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ એક મહિલાએ હંગામો મચાવી દીધો જ્યારે તેણે વોશરૂમમાં એક ફોન જોયો. કઈ સ્થિતિમાં ફોન મૂકવામાં આવ્યો હતો, એમાં કોઈ રેકોર્ડિંગ થઈ રહ્યું હતું કે નહીં તેની પણ જાણકારી મેળવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પણ મહિલાનું ધ્યાન ગયું કે વોશરૂમમાં ફોન પડ્યો છે, બહાર આવીને તેણે હંગામો મચાવ્યો.